આજ ભુજિયો નાગ જેથી ભાઈગો જાય ભાઈગો જાય. અરે એની વાહે ડોહલ ગારડી ડોહલ ગારડી. પણ બાપ એ આજ મારી મોમા મારી મેલડી તણો આગેવાનો, મારી જીલરિયાની વસ્તીનો એ જ ધણી હો ભાઈ. મારા ગજડીના જાડવાનો મહેમાન બાપ મારા વીર ખેતલાને યાદ કરી સો પડી આવી મારા વીર ચારજો ચારજો. અરે નદી અગસર કોઈને ઉકલે નહીં ઉકલે નહીં નહીં ઉકલે નહીં. બોલાવો મારી મોમાઈ તણા આગેવાન. અરે તેદી ખાતે રમાડું તને ખેતલા. અરે દુનિયા દુનિયાની માલિકો મન મોમાને ટપોરો કોઈ મારી જાય ને બાપ, હકીકત મોજૂદના દાખલાની વાત છે, કોઈ મારી બનાવેલી વાત નહીં. પણ જીલરિયાની મોમાઈ અમારા પેઠા કાકાના બેનને અને દિનેશભાઈના બેનને રાતે બાર વાગે માતાજી મોમાઈ હોવર અને ડોસી બનીને અને હોનાનું ત્રિશુલ દઈ ગઈ છે ભાઈ. આજે મોજૂદનો દાખલો હજી છે ભાઈ. હે કે બાપ મારી દીકરી મને મોમાને યાદ કરે ને મારા દુનિયા જગત જોકી દે અને કદાચ તારા ભાઈઓ મૂકી દે પણ મારી દીકરીનું હું મોમાઈ મૂકી દઉં ને મને કુવા નાગલી દેવે એ મને મોમાઈ કાળો ડાગ બે જાય બે જાય.
મોમાય મારું મનનું માદડિયું દુનિયા મને મોમાય ને આમ જો મોરો ટપોરો નો હોય અને જો કદાચ ટોપી વરન ચુકાવી નો દઉં ને તેથી મને તારી મનસાગરી મુંબઈને કાળો ડાઘ થઈ જાય બાપ. હોય મારી ખાલા કરડિયાની ઈરી ઈરી ઈરી. પણ બાપ, પણ બાપ, મેલડી મેલડી હું ભણું, મેલડી મારો શીશાનો બાપ. તમે જોવો તો ખરા, મેલડી કેને મળે? મર્દોને મેલડી મળે. માઈ કાંગલાનું કામ મેલડી ભાઈ નથી ભાઈ. દિનેશભાઈ ધૂણમાં બેઠા, એ આર્મી જવાન છે હો ભાઈ. હા, જેવી તેવી વસ્તુ નથી ભાઈ. જો ઈ મેલડીને માનતો હોય તો એ કેટલા દરજાની વાત છે કે એમ કીધું તું કે જા પાકિસ્તાનની બોર્ડરમાં દુનિયા મને મેલડીને ટપોરો માર અને ભલામણા જો કદાચ તારી એકે સપરની ગોળી છૂટે તે પેલા હું મેલડી છૂટી નો જાઉં, દુનિયા મને કારી નાગડીને કોણ ટપોરો કરે ભલામણા? હે, ઈ મેલડી છે. મારી ઓછી પડી જો દુનિયાની ઓછો રૂપિયો રી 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 રી. તને નાગણીને કોણ ઓળખે મારી મેલડી રી મેલડી રી. દુનિયા બાવન પુનાનો ચોપડાનો લેખું મેલડી માંડી દઉં બાપ. પણ બાપ, પણ મારી મેલડી કે બાપ, જગતની માલિકો મને ખાલા કરંજી નાગણીને ટપોરો ન હોય. મારવા વાળા જગતમાં મારી જાય, એ બાપ, લૂંટવા વાળા લૂંટી જાય દુનિયા. પણ જેની માથે હું મેલડી સાયો થઈને બેઠી છું ને, કારી નાગણી થઈને બેઠી છું ને, અને ભલામણા જો કદાચ બાવન પોનાનો ચોપડાનો લેખ તો લાવું, એ જીવતા તો લેણું જગત લીએ દુનિયા મારો મેલડીનો ચારો કરે અને મર્યા પછી લેણો નો લઉં ને એ તેથી તારી મેલડી નો હોય, તારી મેલડી નો હોય.
જો મારી મેલડી જો, મેલડી જો, મારી ડસીલી નાગણ રમે, મારી ડસીલી મેલડી રમે, રમે. એ રાજા મેલડી, રાજા મેલડી, મેલડી. આ ધાવડી સાઉન્ડ, આ ધાવડી સાઉન્ડ. આ બોલ્યો, હા, આ બોલ્યો, હા. એ કારી નાગણ, કારી નાગણ. હો આજે ભાઈ, આજે ભાઈ. જય મેલડી, જય મેલડી. જહો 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 જહો. અને તેથી મારી મેલડીને યાદ કરતા હોય કેવા, એ તું રે એસપી, તું રે ડીએસપી, ડીએસપી, તું રે એસપી, તું રે ડીએસપી, ડીએસપી, તું રે મોઘેરો માવતર મેલડી, તું રે મોઘેરો માવતર મેલડી, મેલડી માની મને માયા લાગી છે.
ત્યાં સુધી તને જગત મૂકી દે પણ હું મેલડીને મોમાઈ નહીં મૂકું દીકરા હો. અને મેલડીને મોમાઈ માથે વિશ્વાસ રાખજે મારા દીકરા, હે. અને તારા વિશ્વાસે તો દરિયામાં વાણ હાકું ને, હે, તો મોમાઈને મેલડી કહીજો હો દીકરા.
હમારી જહો. અને તેથી મારી કરી નાગણ મારી મેલડી કીધી, બાપ મારા દીની આ મને નાગણી ને કોણ ઓળખે મને મેલડી.
મધરાતે મારી મેલડી બોલે. અમારા ગુરુને યાદ કરો, બે જ મિનિટ હો ભાઈ. મારો જે ગુરુ છે મને શીખડાવવાળો મારો બાપ, બીજો કોઈ નહીં. મેઘલી રાત બને ને આવો ટકોરો થાય એટલે આવા શબ્દોમાં ગાય. એ બધા જૂનાને ખબર જ હોય અમારા.
મેલ આજ મારી મેલડી બોલે જાલા બાવના મેલી મેલી ઉડલ થઈ જાવ મને કારી નાગણી ને કાલો ડાગ ને મન મેલડી ને દુનિયા લૂંટાઈ ગયેલું કોણ પાછું દે મારી મેલડી વિનાનું તુજે ભાજુ મિલે મારા હગા મેલે મન રાગ ને છેતરતી ને મારી મેલડી મારી મેલડી તુજે મારો રાગ નો મળો.
હે મળી,
હે મારા ભેગ,
હા મળી,
હું તો ગરીબોની દેવ મેલડી છું.
હા માં,
હું રૂપિયાવાળાના ભેગી હાલવા વાળી હું દેવ નથી મારા દીકરા. હે, અને આ વસ્તુ કે મનખો કોઈ પણ હોય, જો મેલડી માથે આવડા મોટા ભાવ રાખીને બેઠા હોય ને, હે, અને એને હું ક્યાંક છેતરવા દઉં ને તો તો જગતમાં હું મેલડી નો કહેવાય હો મારા દીકરા.
હા મળી, હા વાહ મળી, જવો મળી જવો
હે સગન બુઆ, મારા હાથ નવકણનો વધાવો છે મારા દીકરા. હે, મેલડી કોઈ દી કોઈને છેતરું નહીં દીકરા.
હોય જ ને મળી. હા મળી, હા
હે, છેતરું તો કદાચ આ કાળા માથાના માનવી અમને છેતરી જાય, પણ હું જગતમાં મેલડી નો કોઈને છેતરું હો.
હા મળી,
અને જેને જેને મેલડી માથે ભાવ મૂક્યો છે ને મારા દીકરા, એ આ જગતમાં નિયાલ થઈને આટા મારે ને તો જ મનાય કે હું જગતમાં કોઈક મેલડી જેવું ધર્મ ક્યાંક બેઠી હઈ છો.
હા હા હા
તારા વાહે મારી મેલડી મારી વસતી મેલી દઉં, મારા ભાઈઓ મેલી દઉં મેલી દઉં. તારા વાહે મામા મેલી દઉં, મુહાર મેલી દઉં,
મળી તું કેને આખું જગત મેલી દઉં.
પણ તને મેલડી ને મેલું નહીં, તને મેલડી ને મેલું. મારો ઉઘાડ પગાનો, મારો ભાગલ ઝુપડાનો વ્યવહાર મને રાખને છેતરતી નહીં, ઊંડા કુવામાં નાખી
મને ધક્કો દેતી મારી મેલડી રે, મારી મેલડી.
કોઈ મારા દીદી દીકરી રોવે, કોઈ મરે કુવાસે રોવે, મને મેલડી ને ગમે નહીં, મને નાગણી ને ગમે નહીં, ગમે નહીં. જોજે તારો માળો વિખાય નહીં મારી નાગણી નાગણી.
મળી આ તારો માળો છે, અમે તારા બચલા છે, અમે તો તારા ભિખારી, તારા બચલા છે. મળી રૂપિયા હાટું ભીખ માંગવા દોડવા મળી, પણ મળી પણ અમને એવો ભાવ છે કે જગતમાં મારો સાયડો મેલડી બેઠી ને ત્યાં સુધી બચલાની જારમાં કોઈ દી. આ મારી મેઘી માની કારી નાગણી. આ આજ મારી છગનિયાની કહું તો ભલે, મારી મેઘી માની નાગણી કહું તો ભલે, હે ભલા મને આવો રાગ થાય ને જો કદાચ તમારી દેવી નો આવે તો આ હરિયાના રાગમાં કઈ ખામી પડી ગઈ હોય, તમારી દેવી માં નો હોય. હા, અને કદાચ આવો ટપોરો કરવું અને જો કદાચ કોઈની ગેલી ધાવડી કહું તો ભલે, આજ મારી આવડ કહું તો ભલે, અને જગતમાં આજ મારી દેવા બાપાની મેલડી કહું તો ભલે, હે અને દુનિયામાં કદાચ તમારું ધર્મ લઈને આયા બેઠા હોય, એ તમારા વડવા વાહે તમારી માતા મરી નો ગઈ હોય ને તો તમારી દેવી આવે, નકર તમારી દેવી નહીં, એ કોક ભૂતડા પૂજા હોય, ભૂતડા આવી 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 આવી. દુનિયામાં તમારા બાપ વાહે મરી ગયું હોય નહીં, કોઈ કુવાસી વાહે વહી ગયું હોય નહીં, હે એ કોઈની ચાવડ હોય તો ભલે, કોઈની મોમાઈ હોય તો ભલે, કોઈની મેલડી હોય તો ભલે, મારી જગુડાની કહું તો ભલે, મારી મેઘીમાની, મારી દિનિયાની કહું તો ભલે, હે મારી વૈભવની નાગણી કહું તો ભલે, અને મારી આજ મુનિયાની ધાવડી કહું તો ભલે, એ તમારા વડવાની દેવી નો આવે ને તો તો તમારા વડવા વાહે તમારી માતા મરી ગઈ હોય. આવી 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 આવી. એ કોઈ દીકરીએ પાણીયારે દીવો કર્યો હોય અને અત્યારે દીકરીના વાહમાં જો કદાચ અમોડો છૂટી ન જાય ને તો તો તમારે બાપ વાહે તમારી માતાજી મરી ગઈ હોય. આવી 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 આવી. પછી હોય જ ના બાપે, હે તમારા ખોરિયા પાપી છે, તમારી દેવી પાપી નથી. અને અત્યારે હરેશ રાવળ ગાય છે, મારો પાવર નહીં, મારી દેવીનો છે. અને જગતમાં તમારા ખોરિયા જાલી રાખો ને તો તમારા ખોરિયા પાપી, તમારી માતાજી નથી બાપ, માતાજી નથી બાપ.
એ બાપ, એ ખુરચીમાં બેઠા હોય તો ભલે ધાબા માથે હાથમાં મારે હુતા હોય ને તોય તમારી માતા મહેમાન બની હોય. તમારી દેવી જો કદાચ મહેમાન નો બને ને તો એના નામનો વાવટો કારો થઈ જાય. ઓ કારો થઈ જાય. આહા, આ જદીપિયા, આ જદીપિયા, અમારી મોમાઈ, અમારી મોમાઈ. મને નાગણીને મારી વસતી બોલાવે, મારી વસતી બોલાવે, બોલાવે, બોલાવે. જો મારી ધાવડી, જો જો મારી આવડ, જો જો મારી આવડ, જો અમારી મોમાઈ, અમારી મેલડી, હા એ બાપ, એ મારા ભૈયા, મારા એ મુનિયા, એ મારા દુનિયા દુનિયાની માલિકો, મારી દીકરી મને ટપોરો કરે હે, અને રાતે જો બાર વાગે ખાટલામાં જઈને ઊભી નો રહી જાવ ને, હે એ તેથી તારા વડવા હું દેવી મરી ગયો, ઓ દેવી મરી ગયો. ઓ દુનિયા તારા વાહે ભાઈઓ મેલા મને ના કને છેતરતી.
આ એવી બંદગી કરીને ભુવા બેઠા છે. હવે એવી આપણાથી થાય છે નહીં ભાઈ. આ બધાય ખમા કે ને એમનેમ નથી આવતી, એના વડવા વાહે કાંઈ મરી નથી ગઈ, ઈ લઈને આયા બેઠા છે ને તો અહીંયા ખમા કેવા આવે. બાપ જહો મારી ગાંડી ધાવડી જહો, અને મારી તારા વાહે ભાઈઓ મૂક્યા, તારા વાહે હગા મૂક્યા, જગતમાં અમને ભિખારીને મૂકી દે ને તેથી તારા વાહે કાળો વાવટો થઈ જાય. હો
કોઈ લાગ્યું લાગ માને, કોઈ વાંધો વિદા કરે, મુઠું નો ઘા કરે.
મળી તું દેન મારી નો હોય એવું બને. બસ મારી મારે રૂપિયા નહીં, મારે આજ જોઈશે મળી. અને જગતમાં રૂપિયા દીધે ને તો કદાચ ખૂટી જાય, પણ મારી તારી ખમા આવડ નહીં પડી જાય, તારી ધાવડી નહીં પડી જાય, તારી મોમા નહીં પડી જાય, તારી મેલડી નહીં પડી જાય ને તો આર્યાને એટલો પાવર છે કે મારી વસ્તી ખાય પણ મારી વસ્તીની માલિકો કે દાણો નો ખૂટવા દે ને, આટલો મને પાવર છે મારી હો.
મારી હો.
જગતમાં મારી પેથડાની આટારી, મારી મકનહરના જાળવાની, આજ મારી ગરડીના જાળવાની, મારી દુનિયાની મેલડી, આજ મારી વૈભવિયાની કદાચ બસો બસો વર્ષ દીકરીના સપને આવીને કીધું કે દાદા વૈભવિયા, દુનિયામાં તારા કળમાં હું આવર જેવો ધણી પૂજાવશું અને જા કદાચ મોમાય મોરા બાજુ જાન જગતમાં માલિકો ઉગમણી દશ માથે તારું ડગલું માંડ, જો કદાચ તારું રેઠું ધર્મ તને મળી નો જાય ને એ તેથી હું દીકરીના પોકારની દેવી નો હોય હો, દેવી નો હોય હો. તેથી કોઈ ધણી નહોતું, તેથી તે લાડ લડાવ્યા, તે લાડ લડાવ્યા મારી દેવી. હવે ઈ રાગને મેલી અવરું મોઢું ફેરવતી નહીં.
મળી ઈ રાકને મેલી, મારા ઝૂંપડાને મેલી અને મેળી વાહે દોડવા જાતી નહીં, આવું ગરીબની દેવી તને કહું છું.
મારો ઝૂંપડું તે દેવી મારી દેવી મને રાગને મેલી ઉડણ બનતી લઈ. તારી દીકરી રોવે તને શેનું ગમે, ગમે તારી કુવાસી રોવે તને શેનું ગમે મારી દેવી રે રે રે.
બાપ જગતમાં મારી તારી આશી મળે ને તો જ અમારા ભિખારીના ગળામાંથી અવાજ નીકળે, બાકી અમે શું કરીએ કે મળી જે કાંઈ દીધેલું છે ને હમણી હા
આજે તારું કાલે તારું દેવીનું, અમારું કાંઈ નથી, અમારું કાંઈ નથી રે રે.
ભણી ભણી દેખાડી દો ભાઈ, રેમ આવે તો. અમારી ગેલી શિકોતર, હા
મારી દીકરી હું ના કાબડાની દેવી.
મારા વાલા વિહામાં મારી દિલારિયાની દેવી રે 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 રે
જય મારી શિકોતર, જય હો બાપ.
હાથ નવ જ છે ને મારા દીકરા. હું પંચનું ધર્મ કદી ખોટું ન બોલું. અને મારી દીકરીઓને કોઈક હેરાન કરે ને, અને જેથી હું હું પંચનું ધર્મ જેથી હિકોતર જેથી હાલતી થાય ને તેથી લુગડું જો હગું રેવા દઉં ને, હે તો તો હું ગાંડી હિકોતર નો કહેવા હો.
આહા બાબા,
હમારી જહો અમારી શિકોતર મોમાયા મોમાયા તારા નામનો દિવસ ઉગે મારી શિકોતર મારી મોમાય એ મારી દેવી. અમારું દુનિયાનું ગાડું ધર્મ આ ગાડું ધર્મ આ જો જો આ ડાયરો હા મારી મોમાય જાદુ દિયે બાબો જાદુ દિયે બાબો. મારો વાલો વિહા મારો શીશાનો બાજરો મારો કળાયલ મોરલ રે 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 રે. મને કોણ બનાવે?
બાપ, આ જે કાંઈ દીધેલી ગાયકી છે મારી મેલડીની છે. અને ઈ સો ટકા કહું કે અત્યારે જે દિલથી સાંભળે ને ઈ કાલ રાતે હુતા હુતા જો આ ગાયકી સંભળાય નહીં તો તો દુનિયામાં મારી કારી નાગણીને કોણ ઓળખે? કોણ ઓળખે?
અમારી શિકોતર, હા શિકોતર, હા.